શિયાળાની ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને શિયાળાની ઠંડીમાં જો આ એક જ ટુકડો એનર્જી બાઇટ્સ ખાઈ લીધો ને તો આખો દિવસ શરીરમાં એટલી એનર્જી જળવાઈ રહેશે ને તમે બાળકોને નાસ્તામાં પણ આપી શકશો, એટલો મસ્ત અને પોચો બનશે. ઘરમાં દાંત વગરના વડીલો પણ ખાઈ શકશે. તો હેલ્ધી એનર્જી બાઇટ્સ બનાવવા માટે મિક્સર જારની અંદર એક કપ જેટલા કાજુ અને બદામ લઈશું. આની અંદર તમે મનગમતા ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. અડધો કપ શિંગદાણાને શેકીને એડ કરેલા છે, ફોતરા કાઢીને અડધો કપ તલ અને અડધી ચમચી જેટલો જાયફળ એડ કરીને એકદમ દાણેદાર પાવડર તૈયાર કરી લઈશું. ફાઇન પેસ્ટ નથી કરવાની. હવે એક કડાઈની અંદર એક કપ ઘી અને એક કપ ગોળ લઈશું. બંનેનું માપ મેં અહીંયા સરખું રાખ્યું છે. હું અહીંયા ઘી થોડું વધારે લઈ રહી છું. જો તમારે ઘી થોડું ઓછું લેવું હોય તો તમે ઘી ઓછું કરી શકો છો. હવે આ રીતે ગોળ મેલ્ટ થઈ જાય ને હલકા બબલ્સ આવે ને એટલે એક કપ જેટલું સૂકા નારિયેળનું છીણ એડ કરી દઈશું અને જે આપણે કાજુ, બદામ, શિંગદાણા, તલનો જે પાવડર કરેલો ને એ એડ કરીશું, જે બે કપ છે. એક ચમચી જેટલી દૂધની મલાઈ, એક ચમચી ખસખસના બીજ અને એક મોટી ચમચી અહીંયા મેં અંજીરના ટુકડા કરેલા છે એને પણ એડ કરી દીધેલા છે. બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું અને તરત જ ઘીથી ગ્રીસ કરેલી પ્લેટની અંદર કાઢી દઈશું અને એકદમ સરસ પ્લેટની અંદર કાઢીને ફ્લેટ કરી લઈશું અને ઠંડુ થવા દઈશું. મિશ્રણ સરસ રીતે ઠંડુ થઈ જાય ને એટલે એના મનગમતા પીસીસ કરી લઈશું. મેં અહીંયા નાના ચોરસ ટુકડામાં કટ કર્યા છે, તમે ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો છો. તો આપણા હેલ્ધી એનર્જી બાઇટ્સ તૈયાર છે. આની અંદર કોઈ પણ લોટનો મેં ઉપયોગ નથી કર્યો. ઉપરથી આપણે આ રીતે કાજુ અને બદામ મૂકી દઈશું, જેથી એકદમ ખાવામાં પણ સરસ લાગે. અને આ એક ટુકડો બાળકોને આપશો ને તો બાળકોના મગજના વિકાસ માટે તો ખૂબ જ ફાયદાકારક છે. તો તમે પણ ટ્રાય કરજો.